નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકાણું રૂપિયા ત્રીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ત્રીસ રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો તેર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એકસો ત્રીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એકાણું હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો બાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર આઠસો છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર એકસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાસી હજાર ત્રણસો ચુમ્માલીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અગિયાર હજાર બસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર સાતસો ચોસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર એકસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર છસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ત્રાણું હજાર એકસો અડસઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છોતેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે.